વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ અંતર્ગત ધોરણ સાતમાં જે સામાજિક વિજ્ઞાન છે એ પેપરના અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું આજે સંપૂર્ણ સોલ્યુશન કરશું. વિદ્યાર્થી મિત્રો, આપણે જે પ્રશ્નપત્ર છે પેપર સ્ટાઇલ મુજબ છે એનો અભ્યાસ આજે આપણે કરવાનો છે. પ્રશ્ન નંબર એકમાં આપેલું છે, નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. રાજસ્થાનમાં સાંભળ સરોવરમાં ક્યાં આવેલું છે? તો અજમેરની ઉત્તરે. બીજો વિકલ્પ, અણહિલવાડ પાટણની સ્થાપના કોણે કરી હતી? તો વનરાજ ચાવડા. રાણીની વાવ કયા વંશના શાસનકાળમાં બંધાવવામાં આવી હતી? તો સોલંકી વંશના શાસનકાળમાં. રાજપૂતોના ગુણોમાં કયો એક ગુણનો સમાવેશ થતો નથી? રાજપૂતો રણભૂમિ પર પીછેહટ કરતા એ ગુણનો સમાવેશ થતો નથી. પાંચમો છે, પાંચમો વિકલ્પમાં છે, વેગીના ચાલુક્યનો પ્રદેશ કઈ બે નદીઓ વચ્ચે આવેલો છે? તો કૃષ્ણા અને ગોદાવરી. નંબર છ, ચેર વંશનો પ્રથમ શાસક રાજા અયન. તો રાષ્ટ્રકૂટ રાષ્ટ્રકૂટ વંશનો પ્રથમ શાસક કોણ હતો? તો રાજા ઇન્દ્ર પ્રથમ. સોલંકી વંશના શાસકોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો સાળંગદેવનો સમાવેશ થતો નથી. નીચેનામાંથી કયા વંશનું શાસન દરમિયાન દક્ષિણ ભારતમાં ન હતું? તો એમાં ચૌહાણ વંશનું શાસન દક્ષિણ ભારતમાં ન હતું. એના પછીના વિકલ્પ છે, સિદ્ધરાજ જયસિંહ સિદ્ધહેમ શબ્દાનુશાસન નામના સમૃદ્ધ ગ્રંથની રચના કોની પાસે કરાવી? તો જવાબ આવશે હેમચંદ્રાચાર્યજી. આઠમી સદીના મધ્ય ભાગમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? શાસન તો પાલ વંશનું શાસન હતું. આગળ જોઈએ, પ્રશ્ન નંબર બેમાં આપણને આપ્યું છે, સૂચના મુજબ જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલું, સલ્તનત સમયમાં નિર્માણ પામેલા સ્થાપત્યોના નામ જણાવો. તો સલ્તનત સમયમાં કિલ્લાઓ, મિનારા, દરવાજા, મકબરા, મકાનો, બગીચા વગેરે સ્થાપત્યોનું નિર્માણ થયેલું હતું. બીજો પ્રશ્ન છે, તુગલક વંશના શાસન દરમિયાન દિલ્હીની આસપાસ કયા નગરો વિકસાવવામાં આવ્યા? તો વિજયનગર, બહમની, માળવા, મેવાડ, બંગાળ અને જોનપુર વગેરે રાજ્યોની રચના કરવામાં આવી. અલાઈ દરવાજાનું નિર્માણ કોના સમયમાં થયું હતું? તો જવાબ આવશે ખલજી વંશમાં અલાઉદ્દીન ખલજીના સમયમાં થયું હતું. દિલ્હીના કયા શાસકની યોજના તરંગિત યોજના તરીકે ઓળખાય છે? તો મુહમ્મદ બિન તુગલક, એની યોજનાને તરંગી યોજના તરીકે ઓળખાય છે.
પાંચમા પ્રશ્ન વર્ગીકરણ કરવાનું છે. ગુલામ વંશનો રાજા અને ખલજી વંશ, તો એમાં કુતબુદ્દીન ઐબક છે એ ગુલામ વંશનો રાજા આવશે અને જલાલુદ્દીન ખલજી છે એ ખલજી વંશનો શાસકમાં આવશે. પ્રશ્ન નંબર છમાં આપેલું છે, સલ્તનત યુગમાં મંત્રીમંડળમાં કયા કયા વિભાગોનો સમાવેશ થતા? તો સેના, પત્ર વ્યવહાર, ધર્મ, વિદેશ, ગુપ્તચર વગેરે વિભાગોનો સમાવેશ થતો. દિલ્હીની ગાદી ઉપર આવનાર પ્રથમ મહિલા શાસકનું નામ જણાવો. તો જવાબ હતો રજિયા સુલતાન, રજિયા. બહમની વંશના કયા શાસકે પોતાની રાજધાની ગુલમર્ગથી બીડર ફેરવી હતી? તો જફર ખાને. તો આ રીતે જવાબ લખવાના છે. પ્રશ્ન નંબર બેમાં આપેલું છે, સૂચના મુજબ કરો, જેમાં પેલી ટૂંક નોંધ રજિયા સુલતાન. વિદ્યાર્થી મિત્રો, ટૂંકમાં પ્રશ્નના જવાબનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું, પણ અહીં જે પ્રશ્નો આપેલા છે એની નોંધ તમારી રફ બુકમાં કરતા જાજો અને એ પ્રશ્ન ખાસ મોસ્ટ આઈએમપી છે, એની તૈયારી કરી ખાસ કરી લેજો. બીજા પ્રશ્નમાં છે, નીચે આપેલા સલ્તનત કાળને વંશ મુજબ ગોઠવો. તો સૌથી પહેલાં આવશે ગુલામ વંશ, પછી આવશે ખલજી વંશ, પછી આવશે તુગલક વંશ, પછી આવશે સૈયદ વંશ અને છેલ્લે લોધી વંશ. એના પછીનો પ્રશ્ન છે, કૃષ્ણદેવરાય વિશે સવિસ્તાર જણાવો અને વિજયનગરનું સામ્રાજ્ય, બેમાંથી એક પ્રશ્ન લખવાનો છે. પ્રશ્ન નંબર ત્રણમાં આપણને ખાલી જગ્યા પૂછાયેલી છે. છત્રપતિ શિવાજીના માતાનું નામ ખાલી જગ્યા હતું. જવાબ આવશે જીજાબાઈ. હુમાયુ શબ્દનો અર્થ ખાલી જગ્યા થાય તો નસીબદાર. અકબર રાજાએ ખાલી જગ્યા નામના સંપ્રદાયની સ્થાપના કરી હતી તો દીન હે ઇલાહી. તાજમહેલ ખાલી જગ્યા શહેરમાં આવેલો છે તો જવાબ આવશે આગ્રાના શહેરમાં. રાણા પ્રતાપને આર્થિક મદદ કરનાર દાનવીર કોણ હતું? તો ભામાશા. આગળનો પ્રશ્નમાં પ્રશ્ન નંબર ચાર છે, એમાં ખરા ખોટા વિધાનો આપેલા છે. સાચું હોય તો સાચું, ખોટું હોય તો ખોટું. દુનિયામાં એક જ જગ્યાએ પહાડ પર સૌથી વધારે મંદિર હોય તેવું સ્થળ એટલે પાવાપુરી, તો સાચું. હરિપાલ દેવે સંગીત સુધારક નામનો ગ્રંથ લખ્યો હતો, તો જવાબ આવશે સાચું. દિલ્હીમાં આવેલ લાલ કિલ્લાનું નિર્માણ અકબર રાજાએ કરાવ્યું હતું, ખોટું, શાહજહાંએ. કીર્તિ તોરણ અને શર્મિષ્ઠા તળાવ વડનગરમાં આવેલું છે, તો સાચું, વડનગરનું કીર્તિ તોરણ. વિજય વિખ્યાત સીદી સૈયદની જાળી પાટણ શહેરમાં આવેલી, ખોટું, સીદી સૈયદની જાળી અમદાવાદમાં આવેલી છે. રુદ્ર મહાલય સિદ્ધપુર શહેરમાં આવેલો છે, તો જવાબ આવશે હા, સિદ્ધપુરનો રુદ્ર મહાલય. તો આ રીતે જવાબ લખવાના છે.
એના પછીનો પ્રશ્ન નંબર પાંચ છે, નીચેની આકૃતિને અભ્યાસ કરવાનો છે અને એ આકૃતિમાંથી તમારે દરેક વિશે ત્રણ ત્રણ વાક્ય લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનું સોલ્યુશન આપણે આવતા ભાગમાં કરશું. પ્રશ્ન નંબર છમાં છે, આપેલા જોડકા જોડો. તો પેલું છે વાતાવરણ, એમાં આવશે સી, પૃથ્વીની ચારેય બાજુ વીંટળાઈને હવાના આવરણને વાતાવરણ કહેવાય. બીજું છે જલાવરણ, તેમાં આવશે એ, પૃથ્વી સપાટીનો એકોતેર ટકા ભાગ રોકે છે. મૃદાવરણ, તો જવાબ આવશે બી, પૃથ્વી ઉપરનો ઘન પોપડાને મૃદાવરણ કહેવાય. જીવાવરણ, તો જવાબ આવશે ઈ, પ્રાણી, વનસ્પતિ અને મનુષ્યનો સમાવેશ થાય. નંબર પાંચ, માનવ નિર્મિત પર્યાવરણમાં આવશે ડી, ખેતી અને ચક્રની શોધ. તો આ રીતે જોડકા જોડવાના છે. એના પછી પ્રશ્નો આપેલા છે, સૂચના મુજબ કરો. એમાં આપણને બે ગુણવાળા પ્રશ્નો આપેલા છે. તો આ પ્રશ્નનો અભ્યાસ આપણે ભાગ નંબર બેમાં કરશું. એ પ્રશ્નોમાં આપણે ભૂમિ પ્રદૂષણ અટકાવવાના જવાબદાર પરિબળો આપેલા છે, અવાજ પ્રદૂષણ ન ફેલાય તે માટે શું કરવું જોઈએ, જળ પ્રદૂષણ અટકાવવા માટેના ઉપાયો અને હવા પ્રદૂષણ અટકાવવા માટેના તમારા સૂચનો. તો આપણે આ પ્રશ્નના જવાબ આવતા અભ્યાસ આવતી વખતે અભ્યાસ કરશું. પ્રશ્ન નંબર આઠમાં આપણને એક બે વાક્યમાં જવાબ આપવામાં આવેલું છે. અહીં તમને ટૂંકા જવાબ આપેલા છે, પણ તમારે પૂરા વાક્યમાં લખવાના છે. વાતાવરણમાં રહેલા પાણીના પ્રવાહી સ્વરૂપને શું કહેવાય? તો એને ધુમ્મસ, ઝાકળ કે વાદળ કહેવાય. પવન એટલે શું? તેના મુખ્ય પ્રકાર. તો પવનના મુખ્ય ત્રણ પ્રકાર છે, કાયમી પવન, મોસમી પવન અને દૈનિક દૈનિક પવન. ક્ષોભ આવરણ વિષુવવૃત્ત પર કેટલા કિલોમીટર સુધી ફેલાયેલું છે? તો સોળ કિલોમીટર સુધી ફેલાયેલું છે. હવામાન વિભાગની કઈ બાબતની આગાહી તમે સાંભળી છે? તો ઘણીવાર પૂર, વાવાઝોડું વગેરે આગાહીઓ અમે સાંભળી છે એવું તમે લખી શકાય. સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કયો વાયુ કરે છે? તો જવાબ આવશે ઓઝોન વાયુ. ઉષ્માવરણના પેટા વિભાગના નામને શું કહેવાય છે? તેને આયનાવરણ કે બાહ્યાવરણ કહેવાય છે. સ્થાનિક પવનોના ઉદાહરણ આપો. તો આપણે લૂ કઈ, શીતલહેર કઈ, દરિયા તથા જમીન પર વાતા પવનો કઈ વગેરે આપણે અલગ અલગ કહીએ. તાપમાનના વિસ્તરણને અસર કરતું મહત્વનું પરિબળ કયું છે? તાપમાનના વિસ્તરણ અસર કરતું પરિબળ સૂર્યઘાત ઉષ્મા જેમાં મળે છે એ છે.
પ્રશ્ન નંબર નવમાં આપેલું છે, નીચે આપેલા દરેક વિધાન સામે ખોટા શબ્દ પર છેકી મારી સાચું વિધાન ફરીથી લખો. ભારતનું બંધારણ ખાલી જગ્યા બંધારણ છે, તો વિશ્વનું લેખિત બંધારણ છે, તો મૌખિક ઉપર છેકો. લોકોનું લોકો વડે એટલે લોકો માટે ચાલતું શાસન એટલે ખાલી જગ્યા, તો એને લોકશાહી કહેવાય, રાજાશાહી ઉપર છેકો. વિશ્વના બીજા ક્રમનો સૌથી મોટો લોકશાહી ધરાવતો દેશ છે ભારત, જવાબ આવશે અમેરિકા ઉપર છેકો. કોઈપણ નાગરિકને મતદાન કરવા માટે મતદાર યાદીમાં નામ હોવું જરૂરી છે, તો રેશન કાર્ડ ઉપર છેકો. લોકશાહીમાં દેશની સમાનતા અને અસમાનતા ખૂબ જ મહત્ત્વનો આપવામાં આવે છે, તો સમાનતાને આપવામાં આવે છે, તો અસમાનતા ઉપર છેકો. તો આ રીતના જવાબ લખવાના છે. એના પછી આપેલું છે સૂચના મુજબમાં આપણને પ્રશ્નો આપેલો છે, બાળમજૂરી ગુનો છે, એના પછી એક કારણ આપો અને મત અધિકારની સમાનતા હોવી જરૂરી છે. આ પ્રશ્નનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. અગિયારમો પ્રશ્ન છે, મને ઓળખો. હું ધારાસભાનું નીચલું ગૃહ છું, તો જવાબ આવશે વિધાનસભા. હું રાજ્યનો બંધારણીય વડો છું, તો જવાબ આવશે રાજ્યપાલ. હું કાયમી ગૃહ નથી, તો જવાબ આવશે વિધાન સભા. હું ધારાસભાનું ઉપલું ગૃહ છું, તો વિધાન પરિષદ. હું અઠ્યાવીસ રાજ્યો અને આઠ કેન્દ્રશાસિત પ્રદેશોને ધરાવતો દેશ છું, તો જવાબ આવશે ભારત. એના પછી ટૂંકનોંધો આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, જે પ્રશ્ન બાકી રહ્યા એનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. આ હતું ધોરણ સાત વિશે સામાજિક વિજ્ઞાનનું પેપરનું હેતુલક્ષી પ્રશ્નનું સંપૂર્ણ સોલ્યુશન. વિડીયો ગમે તો લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ.